ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતા શા માટે કહેવામાં આવે છે? 99% લોકો નથી જાણતા સાચી હકીકત. ભારતીય સનાતન સંસ્કૃતિમાં ગાયને માતા કહે છે, કેમ કે જ્યારે પ્રાચીન સમયમાં સમુદ્ર મંથન થયું હતું ત્યારે પેલું રત્ન કાલકુટ વિષ નીકળ્યું હતું અને બીજું રત્ન કામધેનુ ગાય ઉત્પન્ન થઈ હતી. તે કામધેનુ ગાય ઘણા બધા વિશિષ્ટ ગુણધર્મ ધરાવતી હતી. અત્યારે જર્સી ગાય, નીલ ગાય, ગાયના ઘણા પ્રકાર છે જે પહેલાં પણ હતા અને અત્યારે પણ છે, પણ કામધેનુ ગાય અલગ છે, કેમ કે તે અપવાદ છે. પૌરાણિક ગ્રંથ કુર્મપુરાણ, રામાયણ, મહાભારત વગેરે અનુસાર કામધેનુ ગાયમાં જ 33 કોટી દેવી દેવતાઓનો વાસ રહેલો છે. ગાયની ગરદન પર જે કાંધ હોય તે શિવલિંગનું પ્રતીક છે. કામધેનુ ગાયના વંશમાં આવતી ગાના દૂધમાં રોગ પ્રતિકારક શક્તિ રહેલી હોય છે. પેલાના સમયમાં જેની પાસે ગાય વધુ હતી તે ઘર પરિવાર સમૃદ્ધ ગણાતું હતું. મહાભારતના અનુશાસન પર્વમાં કહ્યું છે કે ગાય જ્યાં બેસીને શાંતિપૂર્વક શ્વાસ લે છે ત્યાં એ જગ્યાના બધા પાપોને ખેંચી લે છે.